Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક નંગ મકાઈ લીધેલી છે, તેને મેં આવી રીતના કાઢીને રાખેલા છે દાણા, તમે જોઈ શકો છો. તે અત્યારે એક બાઉલ જેટલા થઈ ગયા છે. હવે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે મકાઈના દાણા એડ કરી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાનું ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે તેને કાઢી લેવાનું છે. મકાઈમાં પાણીનો ભાગ હોય જ છે, એટલે આપણે અહીંયા પાણીનો ઉપયોગ નથી કર્યો ચન કરતી વખતે. તો એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે, થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. આ સવાર માટે ખૂબ જ ઇઝી એવો નવો નાસ્તો છે મકાઈમાંથી બનતો. હવે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ, એક વાટકી જેટલા ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ, કેપ્સિકમ છે એક વાટકી જેટલા એડ કરવાના છે, ટમેટું છે તે પણ આપણે એક વાટકી જેટલું એડ કરી દઈ, કોથમીર છે 2 થી 3 ચમચી જેટલી એડ કરી દઈ, આખું જીરું આપણે એડ કરવાનું છે 1 ચમચી જેટલું, 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે, 5 ચમચી જેટલું બ્લેક પેપર છે તે પણ આપણે એડ કરી દઈ, 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દેશું. બેઝિક જ મસાલા છે, આપણે ઘરમાં જે રૂટીન હોય તે જ આપણે લેવાના છે. હવે આ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એક નોનસ્ટિક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને ફરતું સરસ રીતે ગ્રીસ કરી દેવાનું છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે જે બનાવેલું બેટર હતું તેમાંથી આપણે 2 થી 3 ચમચા જેટલું પાથરી દેવાનું છે અને સરસ મજાના ચીલા ઉતારવાના છે. અને આપણે મકાઈના ચીલા પણ કહી શકાય છે. હવે આપણે નીચેની સાઈડ એકદમ ધીમા ગેસ ઉપર થવા દેવાનું છે અને ઉપર એકદમ ડ્રાય થઈ ગયું છે. ઉપરથી આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે. નોનસ્ટિક હશે તો એકદમ ઇઝીથી નીકળી જશે. હજી નીચેનો ભાગ ચોટે છે, હજી થોડીક વાર આપણે રહેવા દેશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે પલટાવી દેશું અને એકદમ જારીવાળા ચીલા તૈયાર થશે. તમે જોઈ શકો છો ઉપરની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધા ચીલા તૈયાર કરી લેવાના છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની રેસીપી, સવાર માટેનો નાસ્તો. કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.